Praise the Lord. Good evening. સાંજની સલામ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આ સુંદર વખત આપ્યો છે તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે, તેમની આરાધના કરવાના માટે. હાલેલુયા. અને પ્રભુ પર વિશ્વાસ રાખીએ. જ્યારે આપણને આ સુંદર તક મળી છે તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે, તેમની આરાધના કરવા માટે, ત્યારે આગળ પણ આપણા હકમાં પણ દિવસના આ સાંજના સમયના આગળના કલાકોમાં સારું થયા વગર રહેશે નહીં. હાલેલુયા. Praise lord. યુના કહે છે, મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. હાલેલુયા. આપણે પણ આપણી સર્વ મુશ્કેલીઓમાંથી, દુઃખોમાંથી, ચિંતાઓમાંથી પ્રભુની પાસે જઈને તેમને વિનંતી કરીએ. હાલેલુયા. જ્યારે કોઢિયાઓને સાજા કરવામાં આવે છે અને એક પાછો આવે ત્યારે એને કહે છે, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. લોહીવાળી સ્ત્રીને પણ કહેવામાં આવે છે, તારા વિશ્વાસે તું સાજી થઈ છું. અને આપણે પણ આજે સાંજના સમયે આપણે વિશ્વાસ રાખીએ કે પ્રભુ આપણી પોતાની પ્રાર્થનાઓ સાંભળશે. હાલેલુયા. અવિશ્વાસી ના રહીએ, શંકા ન કરીએ, પણ જો પ્રભુની પાસે આવ્યા છો, જો પ્રભુની આગળ નમી ગયા છે, તો બીએ નહીં, ગભરાય નહીં. એ પ્રભુ આપણી પ્રાર્થનાઓ સાંભળશે, ઉત્તર આપશે. હાલેલુયા. ચોક્કસ આપણું જીવન એમના ધોરણ પ્રમાણે હોવું જોઈએ, બહુ જરૂરી છે. વચનો પાળનારા હોવા જોઈએ, વચનો પ્રમાણે ચાલનાર હોવા જોઈએ, વચન સાંભળનાર, સંગતિમાં રહેનાર અને વિશ્વાસ સાથે કરણીઓ પણ હોવી આપણી બહુ જરૂરી છે. હાલેલુયા. Praise lord. અને જ્યારે સંપૂર્ણ રીતે આપણે દેવના ધોરણ પ્રમાણે આપણે તેમની પાછળ ચાલીએ છીએ, ત્યારે આપણું ભલું થયા વગર રહેતું નથી. ભલે ને પછી પ્રશ્નો આવે, મુશ્કેલીઓ આવે, પણ પ્રભુએ જે ધાર્યું છે એ દરેક સંજોગોમાં થયા વગર રહેશે નહીં. Praise the lord. દાનિયેલના મિત્રોને તે સળગાવી દેવાની ઈચ્છા રાજા રાખતા હતા નહીં, પણ બન્યું શું? આપણે જાણીએ છીએ કે અદ્ભુત રીતે તેમનો બચાવ થયો. Hallelujah, praise the lord. પ્રભુના આશીર્વાદોને કોઈ રોકી શકતું નથી, દેવના આયોજનને કોઈ બદલી શકતું નથી. હાલેલુયા. અને માટે પ્રભુ પર વિશ્વાસ રાખીએ, આપણે તેમના ધોરણ પ્રમાણે જીવન જીવીએ અને વિશ્વાસથી પ્રભુની પાસે માંગીએ. હાલેલુયા. હું તમને સચોટ સાક્ષી, સત્ય સાક્ષી તમારી સાથે શેર કરું છું. મારી જગ્યા પરથી મિનિસ્ટ્રીના લાઈવ પ્રસારણમાંથી પણ એ સાક્ષીને વ્યક્તિગત રીતે કહેવામાં આવી હતી. એક દીકરી જેના લગ્ન જીવનમાં તેને બાળકદાનનું આશીર્વાદ, બાળક બાળકનો આશીર્વાદ, બાળકધનનો આશીર્વાદ મળ્યો ન હતો અને ઘણો સમય થયો એટલે તેના ઘરના લોકો પણ તેને અલગ અલગ રીતે તેના પર દબાણ લાવતા હતા, ત્યાં સુધી કે જે ઈશ્વરને અયોગ્ય લાગે એવી બાબત કરવાના માટે પણ તેને ફોર્સ કરવામાં આવ્યો. દીકરી મેઇન લાઇન ચર્ચની સભ્ય હતી. એના પ્રભુ મંદિરમાં એ રવિવારે ગઈ, દુઃખી હતી, નિરાશ હતી, ગભરાયેલી હતી અને જે ઈશ્વરના ધોરણ પ્રમાણેની બાબતો હતી એને જરા પણ કરવી નથી. અને દિવસે પુલપીટ પરથી પ્રભુના સેવકે સુંદર વચન આપ્યું, તો બીસ નહીં મારી દીકરી, કેમ કે હું તારી સાથે છું. તો બીસ નહીં, હું તારી સાથે છું. અને પ્રભુએ આ વચનોએ તેની સાથે વાત કરી અને તેણે હિંમત રાખી, પ્રભુ પર ભરોસો કર્યો અને કોઈ પણ નવી ટ્રીટમેન્ટ કે એવી જગતની બાબતો કર્યા વગર થોડા સમયમાં એ દીકરીને સારા દિવસોની શરૂઆત થઈ. Praise the Lord, hallelujah. ખરેખર આ અદ્ભુત બાબત છે. દીકરીને તો કહેવામાં આવ્યું હતું જે જગતના અન્ય વિશ્વાસીઓ કરે છે એ પ્રમાણે જઈને કરવાના માટે, પરંતુ એ દીકરીએ સર્વ બાબતોને મના કરી.
અને એ દીકરીને પ્રભુએ સુંદર દીકરીનો આશીર્વાદ આપ્યો. હાલેલુયા. મારી સેવાના શરૂઆતના સમયમાં રાજસ્થાનથી એક અન્ય વિશ્વાસીનો ફોન આવ્યો હતો કે જેમણે જે જગતમાં આઈવીની પદ્ધતિ છે એ બાર બાર કરાવી હતી, પણ નિષ્ફળ નીવડ્યા હતા. અને તેમનું કુટુંબ પરિવાર એ દીકરીને, એ ભાઈની વહુને, પત્નીને બહાર કાઢી મૂકવા તૈયાર હતા. આપણે જાણીએ છીએ કે અન્ય વિશ્વાસીઓમાં બાળકનું મહત્વ કેટલું હોય છે. ડૉક્ટરો પણ તેનો કેસ લેવા ના કહેતા હતા, કેમ કે બહાર બાર વાર તેઓ એ પ્રમાણે પ્રક્રિયા કરી ચૂક્યા હતા. અમે જૂથ લોકોએ તેના માટે ઉપવાસ સાથે પ્રાર્થના કરી અને તેઓને કહ્યું, તમે ફરીવાર એ ડૉક્ટર પાસે જાઓ. ડૉક્ટર ના કહેતા હતા, પણ અમે આગ્રહથી પ્રાર્થના ચાલુ રાખી. બાર વખત ટ્રીટમેન્ટ ફેલ ગયા બાદ તેરમી વખત પ્રભુએ આશીર્વાદ આપ્યો. એને ત્યારે આશીર્વાદ આપ્યો કે ભાઈ જીવતા ઈશ્વરની આગળ નમી ગયા. તેમણે વિશ્વાસ કર્યો અને થોડા પર વખત પછી મારા પર ફોન આવ્યો કે પ્રભુએ એક નહીં, ટ્વિન્સ, બે બાળકોને આશી બે બાળકોને બે બાળકોનો આશીર્વાદ આપ્યો છે. એ બાળકો તેમની પત્નીને જન્મ્યા છે. હાલેલુયા. સત્ય હકીકત છે. આપણા ઈશ્વરને બધું જ શક્ય છે. જ્યારે તમે અને હું વિશ્વાસ કરીએ છીએ ત્યારે પ્રભુ કાર્ય કરે છે. હાલેલુયા. અને માટે વિશ્વાસ રાખીએ, ભલે પરિસ્થિતિ નબળી હોય, ભલે આપણે અસમક્ષ છે, પણ આપણા ઈશ્વર તો સક્ષમ છે. Hallelujah, praise lord. બહુ સાદો નિયમ, જે બાબતો આપણા દ્વારા થઈ શકતી નથી એમાં આપણે હાથ નાખવા નહીં, એ બધું પ્રભુને સોંપી દેવું. હાલેલુયા. બલકે જેમ દાઉદ કહે છે એમ, એફોદ લાવો, દેવની સલાહ પૂછીએ, એમ આપણે પ્રભુની પાસે જઈએ, આપણા સર્વ કામોને ઈશ્વરને સમર્પિત કરી દઈએ, પ્રભુને સ્વાધીન થઈએ, પ્રભુની આર સ્વીકારીએ, દેવની ઈચ્છા જાણીએ અને આ બધામાં આપણે ખચિત આશીર્વાદિત થઈશું. હાલેલુયા. ઘણીવાર એવા કામો હોય છે કે જે અથવા આપણી ઈચ્છા હોય છે કે જે ઈશ્વરને માન્ય નથી, અને ત્યારે પણ પ્રભુ આપણી સાથે વાત કરે છે. અને જ્યારે ઈશ્વરની ઈચ્છા છે એટલે ભલે ઘણા ઘણે ભલે ગમે તેટલા પ્રશ્નો કેમ ના હોય, પણ જો આપણે દેવની ઈચ્છા પ્રમાણે ચાલી રહ્યા છે માંગી રહ્યા છે તો એ મળ્યા વગર રહેશે પણ નહીં. Hallelujah, praise the lord. કેમ કે જગતને જે અશક્ય છે, માણસોને જે અશક્ય છે, એ ઈશ્વરને, આપણા પ્રભુને કેવળ શક્ય છે. Praise the Lord, hallelujah. આવો સાંજના સમયમાં આગળ વધીએ અને વિશ્વાસ રાખીએ. આપણા પોતાના પ્રશ્નોમાં દુઃખી થવાની, નિરાશ થવાની જરૂર નથી. ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ, સ્તુતિ આરાધના કરીએ અને આનંદ સાથે પ્રભુનો આભાર માનતા સાંજના સમયમાં આગળ વધીએ. કેમ કે જે કંઈ અત્યારે તમે વિનંતી પ્રભુની સમક્ષ લઈ ગયા છો, લાવ્યા છો, કરી છે, એ સફળ થયા વગર રહેશે નહીં. કેમ કે પ્રભુનું વચન કહે છે, તેમણે મારી પ્રાર્થનાની અવગણના કરી નથી. Hallelujah, praise the lord. આવો આપણે એક નાની પ્રાર્થના સાથે દિવસના અંતના ભાગમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને જેમ પ્રભુ તમે સવારથી અમારી સાથે છો, એમ હવે આગળના સમયમાં પણ અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો પ્રભુ, અમારી કાળજી લેજો પ્રભુ, અમારી દરેક પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી કરજો, અમારી ચિંતાઓ પ્રભુ તમે દૂર કરજો પ્રભુ. અને જેઓએ તમારા પર વિશ્વાસ રાખ્યો છે તેઓ એ પ્રમાણે તમારો મહિમા હમણાં જોઈ શકે એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ શોક કરી રહ્યા છે પ્રભુ, તમે એમને દિલાસો આપજો. રડી રહ્યા છે તેમની આંખના આંસુઓને તમે લૂછી નાખજો. હા, દરેક જેઓ રડી રહ્યા છે પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ. જેઓ આ નાની સંગતમાં જોડાયા છે, ભાગ લઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, બીજાને મોકલી રહ્યા છે પ્રભુ, એ સર્વને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. અને પ્રભુ એક એક જીવનો દ્વારા તમે મહિમા પામજો પ્રભુ. અને આના ઓડિયો દ્વારા પણ પ્રભુ કેવળ અને કેવળ તમને એકલાને જ માન અને મહિમા મળજો.
પ્રભુ, જેમને શેતાનને ગેરમાર્ગે દોર્યા છે, તમારાથી દૂર લઈ ગયા છે, શુદ્ધ અને પવિત્ર જીવનથી દૂર લઈ ગયા છે, અપ્રિય બાબતોમાં છે, અપ્રિય સંબંધો છે પ્રભુ, અને એવા સંગમાં છે પ્રભુ, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે પ્રભુ, ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા સેવક સેવિકાઓની પ્રાર્થનાઓ અને પ્રભુ તેમના વચનો દ્વારા પ્રભુ તેઓ પાછા ફરે. કોઈ પણ રીતે પ્રભુ તમારું વચન તેમની પાસે પહોંચે, તેમના હૃદયની સાથે વાત કરે, તેમનું બદલાવ થાય અને પ્રભુ તેમનો આત્મા નાશમાં ન જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે તમે જ દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, જેઓ માંદા છે પ્રભુ, તેમના માટે ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અલગ અલગ રીતે પ્રભુ તેમના શરીરોમાં રોગોનું નિદાન થયું છે. ક્યાંક જીવલેણ રોગ છે પ્રભુ, તો ક્યાંક પ્રભુ એવા રોગો છે જેનો ઈલાજ નથી. ઘણી જગ્યા પર પ્રભુ જીવલેણ રોગોનું નિદાન થયું છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તમે તમારા બાળકોને સંપૂર્ણ સાજા કરો. જે કોઈ રોગ તેમના શરીરમાં માલુમ પડ્યો છે, નિદાન થયો છે પ્રભુ, મેડિકલ ટેસ્ટમાં રિપોર્ટમાં આવ્યું છે પ્રભુ, એ બધામાંથી તેઓ હમણાં જ સંપૂર્ણ સાજા થાય પ્રભુ, તંદુરસ્ત થાય અને જે તે રોગ તેમના શરીરમાં નિદાન થયો છે એ ગાયબ થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને અમે જાણીએ છીએ તમે મારા પિતાના હકમાં એવું કર્યું છે, ત્યારે પ્રાર્થના કરીએ છીએ તેમના શરીરમાંથી રોગ ગાયબ થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરોને પ્રભુ જોર જોર ડિવોર્સને ખાલી જ કરજો. જુદા જુદા પ્રકારના લડાઈ ઝઘડા ઘરોમાંથી તમે દૂર કરજો અને પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે માટે પ્રભુ એ પ્રભુ છૂટાછેડાના લડાઈ ઝઘડાને તમે અટકાવી દેજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપો, નોકરી ધંધો પ્રભુ તેમનો આશીર્વાદિત થાય. જેમની પાસે કોઈ એવો રોજગાર નથી, આવકનું સાધન નથી, તમે એમને આવકનું સાધન અને રોજગાર પૂરા પાડજો પ્રભુ. હા પ્રભુ, જેમને વિદેશ જવું છે તેમના માટેના રસ્તાઓ તમે ખુલ્લા કરજો, સારા ટ્રાવેલ એજન્ટ આપજો પ્રભુ. પ્રભુ સારા લોકો પૂરા પાડજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પ્રભુ દરેકના હૃદયની ઈચ્છા પ્રમાણેની તેમની પ્રાર્થનાઓ તમારી સમક્ષ સંધ્યા સમયે ધૂપ સમાન તમારી સમક્ષ પહોંચે અને પ્રભુ તેમની ઈચ્છાઓ પ્રમાણેની પ્રાર્થનાનો જવાબ ઉત્તર તેમને હમણાં પ્રાપ્ત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. અમારી નાની સેવાઓ દ્વારા તમે મહિમા પામજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી સેવાઓને, બુધવારની શુક્રવારની સંગતો દ્વારા થતી સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. સાંભળનારને આશીર્વાદ આપજો, બીજાનો મોકલે છે તેને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, હમણાં જે પ્રમાણે તમારા બાળકોની અગત્યતા હોય એ પ્રમાણે તમારી કૃપા દ્રષ્ટિ તેમના પર રાખજો. મીઠી રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ. મુસાફરીમાંથી સલામત બધાને પ્રભુ ઘરોમાં દોરી લાવજો. અને જેમ પ્રભુ તમે આગળના સમયમાં મારી સાથે હતા, હવે આગળના સમયમાં મારી સાથે રહો. દિવસ દરમિયાન થયેલા નાના મોટા પાપ, ગુનાઓ, ભૂલોને તમે માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે અમને બધાને તક આપજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.